મોરબીના મચ્છુ બે ડેમના અઠ્યાવીસ દરવાજા ખોલવામાં આવ્યા છે. મોરબી જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકમાં બેથી લઈને ચૌદ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. વાંકાનેર પંથકમાં તથા મોરબીના મચ્છુ ડેમના કેચમેન્ટ વિસ્તાર અને ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને કારણે મચ્છુ બે ડેમમાં સતત પાણીની આવક વધી રહી છે. આજે સવારે નવ વાગ્યાથી મચ્છુ બે ડેમના અઢાર દરવાજાને પંદર ફૂટ સુધી અને દસ દરવાજાને પાંચ ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. હાલમાં ડેમમાંથી પાણી નદીમાં છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે શહેરમાંથી પસાર થતી મચ્છુ નદી પણ બે કાંઠે વહી રહી છે. નદીમાં છોડવામાં આવતું પાણી આગળ જતા મચ્છુ ત્રણ ડેમમાં જતું હોવાથી મચ્છુ ત્રણ ડેમના પણ પંદર દરવાજા પંદર ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. ત્યારે મચ્છુ બે અને મચ્છુ ત્રણ ડેમના નીચેના વિસ્તારમાં આવતા ગ્રામ્ય વિસ્તારના લોકોને અલર્ટ કરવામાં આવ્યા છે, તેમજ નદીના પટમાં કોઈને પણ ન જવા માટેની સૂચના આપવામાં આવી છે. Himanshu Bhatt, Divya Bhaskar, Morbi.
Share and download કરો Divya Bhaskar app.